સુરત શહેરમાં યુવકને માર મારવા અને અપમાનિત કરવાની અમાનવીય ઘટનાના બે વીડિયો સામે આવ્યા છે. વિડીયોમાં માર ખાતા યુવક યુવકના પરિવારજનોના આક્ષેપો મુજબ સુરતમાં ભોલાભાઈ નામના વ્યક્તિએ યુવકને ચાકુની અણીએ ધમકાવી માર મારીને તેની પાસે માફી મંગાવી હતી, તેમજ યુવકને તાળવું ચંટાવ્યું હતું. યુવક વિડીયોમાં કહી રહ્યો હતો કે ભોલાભાઈ, મને માફ કરી દો, હું ક્યારેય સુરત નહીં આવું.
viral video બાદ રહસ્યમય સંજોગોમાં લાપતા થયેલો મધ્યપ્રદેશના સીધી જિલ્લાનો છવ્વીસ વર્ષીય યુવક આખરે મહારાષ્ટ્રના પુણેમાંથી સહી સલામત મળી આવ્યો છે. યુવક સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા ગોલુ યાદવના ઢાબામાં નોકરી કરતો હતો અને વિડીયોમાં થયેલી ક્રૂરતાથી ડરીને તે તેના મિત્ર કૃષ્ણા યાદવને મળવા પુણે જતો રહ્યો હતો. આ વાયરલ વીડિયો અને સુરતના યુવક અંગે સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા પણ તપાસ શરૂ કરવામાં આવી હતી. તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે સંદીપ સુરતની મહાકાલ ઢાબામાં નોકરી કરતો હતો. તે વીડિયો તેના મિત્ર ગોલુએ જ બનાવ્યો હતો, પરંતુ બંને વચ્ચે કોઈ વિવાદ સર્જાતા તે પોતાના અન્ય મિત્રોને મળવા માટે પુણે રવાના થઈ ગયો હતો, જે વીડિયો હાલ વાયરલ થયો છે. તે પુણે વિસ્તારના ચિંચપોકડી વિસ્તારમાં બનાવવામાં આવ્યો હતો. સુરતમાં યુવકને અપમાનિત કરવાની અમાનવીય ઘટનાના બે વીડિયો સામે આવ્યા હતા, જેમાં માર ખાતો યુવક ભયભીત અને ડરેલો નજરે પડતો હતો. તે વારંવાર હાથ જોડીને માફી માંગતો અને વિનંતી કરતો હતો કે ભોલાભાઈ, મને માફ કરી દો, હવે હું ક્યારેય સુરત નહીં આવું. આ દરમિયાન વિડીયોમાં સામે હાજર યુવક તેને ધમકી આપતો હતો કે જો તે તેની વાત નહીં માને તો તેને ચાકુ મારી દેવામાં આવશે. અન્ય એક વીડિયો પણ વાયરલ થયો હતો, જેમાં લાલ રંગના ટી શર્ટમાં રહેલો એ જ વ્યક્તિ યુવક પાસે તાળવું ચટાવી રહ્યો હતો, સાથે તેના વાળ ખેંચીને તેને સતત માર મારી રહ્યો હતો અને બળજબરીથી માફી માંગવા માટે કહી રહ્યો હતો. માર મારનાર યુવકના હાથમાં ચપ્પુ પણ દેખાય છે, જે તે વારંવાર બતાવીને ધમકાવી રહ્યો છે. યુવક માર ખાતા માફી માંગીને કહી રહ્યો છે કે આજ પછી હું ક્યારેય પણ પોતાનું મોઢું નહીં બતાવું, ક્યારેય સુરત પણ નહીં આવું, માત્ર મને એકવાર માફ કરી દો. જે તમામ દ્રશ્યોને લાલ ટી શર્ટમાં રહેલા વ્યક્તિએ મોબાઈલમાં કેમેરો ઓન રાખીને સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. વીડિયો વાયરલ થયા બાદથી જ યુવકનો મોબાઈલ ફોન બંધ આવી રહ્યો હતો અને પરિવારનો સંપર્ક તૂટી ગયો હતો. યુવકના પિતા મહેશ પાંડેએ ભારે હૃદયે જણાવ્યું હતું કે તેમનો પુત્ર સુરતમાં કામ કરીને આખા પરિવારનું ગુજરાન ચલાવતો એકમાત્ર કમાણી કરનાર સભ્ય છે. યુવકની માતા કમલા પાંડે નેત્રહીન છે અને ઘરમાં અન્ય કોઈ ટેકો નથી. પિતાએ આશંકા વ્યક્ત કરી હતી કે વિડીયોમાં ધમકી આપ્યા મુજબ તેમના પુત્ર સાથે કોઈ ગંભીર અનહોની થઈ હોઈ શકે છે. યુવક લાપતા થતા બુધવારે સવારે લગભગ અગિયાર વાગ્યે યુવકનો પરિવાર બહરી પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો અને સ્ટેશન ઇન્ચાર્જ રાજેશ પાંડેને લેખિત ફરિયાદ નોંધાવીને તાત્કાલિક શોધખોળ અને સહી સલામત વાપસીની માંગ કરી હતી.
વાયરલ વિડીયોમાં માર ખાધેલો યુવક સુરતના અમરોલી વિસ્તારમાં આવેલા એક ઢાબામાં નોકરી કરતો હતો. આખરે મધ્યપ્રદેશ પોલીસે તેની શોધખોળ કરીને તેને પુણેથી શોધી કાઢ્યો છે. મહારાષ્ટ્રના પુણેથી યુવકને લઈને પોલીસ મધ્યપ્રદેશ જવા રવાના થઈ ચૂકી છે અને હવે સમગ્ર ઘટનાક્રમ અંગે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવશે.